તો આજ એટલી બધી રામદેવજી મહારાજની કથાનો ફેલાવો થયો છે, એટલો બધો વિસ્તાર થયો છે. અને મારા હરજી ભાટીએ તો કહી દીધું છે કે એક જગ્યાએ નહીં, હરિચરણોમાં ભાટી હરજી બોલ્યા, નવ ખંડમાં તારા નિશાન ફરે. નવ ખંડમાં કોઈ ગામ એવું નથી જ્યાં રામદેવજી મહારાજનો નેજો ન ફરકતો હોય. હા, ક્યાંક પચરંગી, કાંઈક લીલો, કાંઈક પીળો, કાંઈક નવરંગી, કાંઈક કપડાનો ઘોડીલો, કાંઈક હોનાનો ઘોડીલો, કાંઈક લોઢાના ઘોડીલો, કાંઈક તાંબાના ઘોડીલા, કાંઈક રૂપાના, કાંઈક હોનાના અને કાંઈક માટીના. નવી પાંખ ફૂટે, નવા નવા વિચારો થાય, નવું નવું સર્જન થાય. અથવા તો હરિકથા સાંભળી લીધા પછી અથવા તો પરમાત્માની ભક્તિ ઉપર હાલવા માટે મારે તમારે ગતિશીલતા હોવી જોઈએ. આપણો થોડોક વેગ વધે, આપણે અટકી ન પડાય. તમે એક જગ્યાએ બેઠા રહો તો કાંઈ ન થાય. પ્રગતિ કરવી પડે, વિકાસ કરવો પડે, હાલવું પડે. જો એ વખતે કંટાળીને મેં મૂકી દીધું હોત તો આજ અહીંયા ન પહોંચ્યો હોત. મેં એમનું હાથ ચાલુ રાખ્યું, વેગ વધારતો ગયો, વધારતો ગયો. તમને બધાને ધંધામાં એમ થાય. તમે એક વાત યાદ રાખજો, તમારને જે ધંધામાં નફરત આવે છે ને એ ધંધો જ કરો. હા, તમારું મન ના પાડે છે ને એમાં જ પડો ને એમાં જો સફળ થઈ ગયા તો બેડો પાર. આપણે કંટાળીને મૂકી દઈએ. સત્ય વસ્તુ હોય, સારી વસ્તુ હોય અને આપણે સફળ થવાના હોય એમાં કસોટી થાય એટલે આપણે મૂકી દઈએ. ભગવાનને ખબર છે કે આને એક બે વખત કસોટીમાં નાખું ને એટલે મૂકી દે, એટલે મને પરેશાન કરતો બંધ થઈ જાય. પણ તમે જેમાં પાસા પડો છો એમાં જ વારે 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 એમાં પરીક્ષા આપો, આજ નહીં તો કાલ. અને એકવાર પાસ થઈ જાય ને એકવાર પાસ થઈ જાય ને પછી આખી નિહાળમાં કોઈ નિહાળીયો ટકા ન લાવ્યો હોય ને એટલા ટકા એ લાવશે. આ નિયમ છે. કંટાળો નહીં, પ્રગતિ કરો, વિકાસ કરો, આગળ વધો, ડગલા ભરો, હાલતા શીખો, પાપા પગલી ભરતા શીખો. એ સાધનને પકડી રાખવું, એ સાધન છોડાતું નથી.
એટલે બીજા પાયા ઉપર ગરુડજીને બેહાર્યા છે અને બીજા પાયા ઉપર અશ્વને દોરીને લાવ્યા છે. અશ્વ એટલે કામ, કામનાઓ, મમતા, વાસના, ઈર્ષ્યા, આશા, તૃષ્ણા. અલખના અંજવાળે ગયા પછી ઈર્ષ્યા, આશા, તૃષ્ણાઓ, ભ્રમણાઓ ભાંગી જવી જોઈએ. જીવન સાહેબ કહે છે કે ભીમ ભેટ્યા અને મારી ભ્રમણા ભાંગી. 18 ગુરુ કર્યા, 18મા ગુરુએ ભ્રમણા ભાંગી. એનો અર્થ એ ન થાય કે 18 ગુરુ ખોટા હતા, એ ગુરુ હાસા જ હતા, પણ આને સમજાતું નહોતું. 18મા ગુરુ ભીમ સાહેબ વખતે હાસું સમજાણું. ભીમ ભેટ્યા અને મારી ભ્રમણા ભાંગી. અને કામનાઓ તૃપ્ત થતી નથી. દરિયાના કિનારે તમે બેહો ને એક મોજું પૂરું થાય ત્યાં તો બીજું ચાલુ થાય, એક પૂરું થાય ત્યાં બીજું ચાલુ, સતત એમનો મોજા તો આવ્યા જ કરે છે. એને કામનાઓ કહે, આમ કરી લો, આમ કરી લો, આમ કરી લો, આ કરી લો, આ કરી લો. કોઈના મનોરથ પૂરા થયા છે? દશરથ રાજાએ નક્કી કર્યું કે કાલે સવારમાં રામને ગાદી ઉપર બેહારવા, અને આખી રાત હરખમાં હતા. આખી અયોધ્યામાં દીવા બળતા હતા. હવાર થયું ને ત્યાં દીવા ઓલવાઈ ગયા. ધાર્યું હતું કાંઈક ને થયું કાંઈક. ચિતરવાનો હતો ચંદ્રમા અને ચિતરાઈ ગયો રાહુ. આખા રંગનો કટોળો ઢોળાઈ ગયો. એક રાતની થપાટ લાગી ગઈ. 14 વર્ષનો વનવાસ. જે અયોધ્યામાં ગીત ગવાતા હતા, જે અયોધ્યામાં મંગલ ગીતો વાજિંત્રો વાગતા હતા, એ જ અયોધ્યામાં હવાર પડી ત્યાં તો શાંત વાતાવરણ થઈ ગયું. અને 14 વર્ષ સુધી રામ વનમાં નીકળી ગયો. આજનો દિન કાલની ઘડી અયોધ્યાને રોતી મૂકી નીકળી ગયો. ધાર્યું હતું કાંઈક, થયું કાંઈક. અને આને કામનાઓના મોજા કહે. એટલે જ અશ્વને દોરીને બીજા પાયે બેહાર્યો. અશ્વ એટલે કામ થાય. જેની કામનાઓ તૃપ્ત થઈ જાય, જેને પ્રગતિ થાય, જેની ગતિશીલતા વધી જાય, જેનામાં સદગુણ આવી જાય, જેનામાં અહંકાર નિર્મૂળ થઈ જાય, એવો વ્યક્તિ, એવા જતી સતી, એવા નર નારી આ જગતની માલપા અલખના અંજવાળે બેહવાને લાયક ગણાય અને એને અધિકાર પદ મળે અને એને સદગુરુ સહી કરે અને એને સિક્કા મારે. એને મોરછાપ કહે છે અમારા સાધુઓની ભાષા. એને મોર લાગી ગઈ કહે છે. એને સિક્કો, એને પ્રમાણપત્ર મળે.
સત્યના પાયા ઉપર હરિચંદ્ર 7 કરોડ જીવને લઈને ભવસાગર તર્યા. આ ધર્મના પાટનો બીજો પાયો. અને હવે ત્રીજો પાયો વિશ્વાસનો, ભરોસાનો. બહુ મોટું કાર્ય કરે છે.